મોડાસામાં આમ આદમી પાર્ટીની પશુપાલક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. કુમકુમ પાર્ટી પ્લોટ ખાતે આ મહાપંચાયત યોજવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. આમ આદમી પાર્ટી હવે પશુપાલકોની પડખે આવીને ઊભી હોય અને સરકાર પર આકરા પ્રહાર કરતી જોવા મળી રહી છે અને તેવામાં મોડાસામાં મહાપંચાયતનું આયોજન કરી દેવામાં આવ્યું, જેમાં આમ આદમી પાર્ટીના અગ્રીમો અરવિંદ કેજરીવાલ, જે પણ Gujarat ના પ્રવાસી હોય, તે પણ આ મહાપંચાયતમાં છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આ પંચાયતમાં ઉપસ્થિત છે. મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં સરકારને આડે હાથ લેવામાં આવ્યા. દૂધ પાલકો માટે, જે પશુપાલકો છે તેમને લઈને જ સરકારને આમ આદમી પાર્ટી આડે હાથ લીધી છે. સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. આ દરમિયાન મોટી સંખ્યામાં જ્યારે પશુપાલકો ઉપસ્થિત હોય, આમ આદમી પાર્ટીના ધારાસભ્યો, નેતાઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હોય, એટલે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયેલો છે.
આજની રણનીતિ શું છે અને આગામી દિવસોમાં કેવા કાર્યક્રમોનું આયોજન થશે?
ભાષામાં કેવું પંચા કરે. એક શબ્દ વપરાય છે પંચા.
ખાસ કરીને જોવા જઈએ તો હવે એ આયોજનો થશે કે જે લોકો જે ભાષામાં સમજે છે હવે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે.
જો પાંચ સભ્યોમાં ગામમાં કોઈ સાધારણ પરિવાર હોય, એના ઘરે કોઈ તકલીફ પ્રસંગ હોય, અથવા તો કોઈ એની તકલીફ આવી પડી હોય પરિવાર ઉપર, કોઈ દીકરાના લગ્ન કરતા હોય, પરણવાનો હોય, કઈ એની માથાકૂટ થઈ ગઈ હોય અને પાંચ ડાયા માણસોને આપણે ભેગા કરીએ તો એ પાંચ ડાયા માણસનો સમૂહ, જેને આપણે પંચાયત કહીએ, એ પંચાયત ભેગી થાય, પાંચ ડાયા માણસો, ડાયા માણસો, માણસો મુદ્દાને સમજે અને એનો ન્યાય કરતા હોય.
એક પશુપાલકો કહી શકાય કે આજે ભાવફેરના લઈ અને પોતાની માંગણી લઈ અથવા તો કહી શકાય કે પોતાના હકનો હિસ્સો એ ક્યાંક ને ક્યાંક માગવા જતા હોય અને એની પર લાઠીચાર્જ કરવામાં આવે, એની પર ટીયર ગેસ છોડવામાં આવે અને એક એમાં પશુપાલકનું મૃત્યુ થાય છતાં પણ એમને ન્યાય સુદ્ધા પણ ન આપવામાં આવે અને એના વળતર માટે પશુપાલકોને યોગ્ય ભાવ મળે તેને લઈને આજે મહાપંચાયતનું આયોજન થયું છે. આવનાર દિવસોની અંદર જોઈએ છીએ આપણે કે જે પણ સહકારી ક્ષેત્રો છે તેમાં કેમિકલયુક્ત દૂધની વાત હોય અથવા તો કહી શકાય કે સહકારની અંદર જે ભરતીની થતી વાત હોય, એમાં થતા કૌભાંડો હોય, એમાં થતા જે ભ્રષ્ટાચાર હોય, એની સામે પણ હવે બાયો ચડાવવાનો સમય આવી ગયો છે.
પણ આજે આપણે જે પ્રસંગે ઉપસ્થિત થયા છીએ એ પ્રસંગ ખેડૂત અને પશુપાલક મહાપંચાયત.
કેમ કે અમુક જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરોએ આ સહકારી ક્ષેત્રને પણ ક્યાંક ને ક્યાંક વેચી માર્યું હોય એવું અત્યારે આ જોવા સાબર ડેરીમાં તો મળી જ રહ્યું છે.
આ શબ્દનું ભારપૂર્વક લખવામાં આવે કેમ? તો કે Gujarat ના 54 લાખથી વધારે ખેડૂતો અને એનો પરિવાર આ 10 પ્રકારના સંખ્યામાં આવેલો છે, ત્યારે એમાંથી બહાર નીકળવા માટે
કારણ કે ઘણા બધા એવા બારદાનો છે કે જે સામાન્યતઃ સામાન્ય લોકોને એ બુદ્ધિના બારદાન સમજે છે અને જે પશુપાલકો છે એના હકનો પૈસો, એના પરસેવાનો જે પૈસો છે એને ક્યાંક ને ક્યાંક લૂંટી રહ્યા છે.
જ્યારે આપણે સૌ ભેગા થયા છીએ અને એ આપણે સૌ સાથે મળી અને આનો કંઈક ન્યાયિક ઉકેલ આવે એના માટે આજે ભેગા થયા છીએ.
એ લૂંટવાનું બંધ થાય એના માટે આજે આ મહાપંચાયતનું આયોજન છે. એટલે આવનાર દિવસોની અંદર અહીંયાથી અલગ સંકલ્પો લઈ અને અમે ચાલવાના છીએ.
ત્યારે આપણે આજે
આગામી દિવસોમાં રણનીતિ શું રહી છે?
સાબરકાંઠા વિસ્તારના ખેડૂતો શાંતિપૂર્ણ રીતે જે પોતાની પાંચ માંગો લઈ અને આંદોલન કરી રહ્યા હતા, તેમાં આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકારને જાણે પોતાની સામે એક પણ વિરોધનો અવાજ ના ઉઠે એના માટે થઈ અને આંદોલનને કચડવાના ભાગરૂપે એક ખેડૂતનું મૃત્યુ થયું છે. ત્યારે આ તમામ માંગોને લઈ અને આજે ફરીથી આમ આદમી પાર્ટીના માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન આજે સાબરકાંઠાના મોડાસા ખાતે આવી રહ્યા છે અને જ્યાં સુધી આ વિસ્તારના પશુપાલકોની જે પાંચ માંગો છે એ માંગો સંતોષાશે નહીં ત્યાં સુધી આગામી સમયમાં આમ આદમી પાર્ટી આ વિસ્તારના પશુપાલકોને સાથે ખંભે ખંભો મળાવીને આ આંદોલનમાં એમને ટેકો આપતી રહેશે.
બીજી વસ્તુ કે વિકાસની વાત ઉપર નથી લડતા અને બીજા બીજા મુદ્દા ઉપર આગળ વધતા હોય છે. ભ્રષ્ટાચાર પણ ડેરીમાં થતો હોય છે, તો આ બાબતે આપનું શું મંતવ્ય?
આ વિસ્તારમાં સાબર ડેરીની વાત કરીએ તો સાબર ડેરીના મેનેજમેન્ટે પોતાના મળતિયાઓને લાખો કરોડો રૂપિયાનો લાભ કરાવવા માટે આ વિસ્તારની જનતા જાણે છે કે આજે એ કરોડો રૂપિયાની ગાડીમાં એક 20 વર્ષમાં ફરતા થઈ ગયા, તો સાબર ડેરીના પશુપાલકોના હકના પૈસેથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને એમના નેતાઓ છે એ મોજ ઉડાવી રહ્યા છે. સાબર ડેરીમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો એ કોઈ પ્રજાથી અસ્તી વાત હોય એવું નથી. પ્રજા સંપૂર્ણપણે રીતે જાણે છે કે સાબર ડેરીના પશુપાલકોને અન્યાય કરી અને સાબર ડેરીના મેનેજમેન્ટે ક્યાંક મામા માસીનાઓને સાચવવા માટેનું જે કામ કર્યું છે એને લઈ અને પ્રજામાં ખૂબ રોષ છે.
આજે અમારે અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ અહીંયા અરવલ્લી મોડાસાના આંગણે પધારી રહ્યા છે અને એ પણ અમારી દુઃખ અને લાગણી જે પશુપાલક અને ખેડૂત માટેની જે પીડા છે એને અમે અવાજ ઉઠાવવા માટે આવ્યા છીએ. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે સાબર ડેરી, જે ડેરી પશુપાલકોનું એક સંવિધાનિક એની સંસ્થા છે, એનો અધિકાર છે, ભાવ વધારો માંગવો પણ એનો અધિકાર છે. આવી સાબર ડેરીમાં જ્યારે પશુપાલકો માંગણી લઈને જાય છે ત્યારે એની માંગણી પૂરી કરવાની તો દૂરની રહી, પરંતુ એના ઉપર લાઠીઓ વરસાવવામાં આવે છે, એને ટીયર ગેસના ગોળાથી એને હેરાન કરવામાં આવે છે અને આ દરેક કૃત્યોમાં એના બરડા ભાંગી નાખે અને તમે જેલમાં પૂરી રહ્યા છો. અને આ દરેક અત્યાચારમાં અમારો એક પશુપાલક ભાઈ શહીદ થાય છે, છતાં પણ તમે મોટી મોટી વાતો કરી રહ્યા છો. આ વાત કહેવા માટે આવ્યા છીએ કે અમને ન્યાય જોઈએ છે, વાતો નહીં. સાબર ડેરીમાં પણ ભાજપના સરપોલિયા બેઠા છે અને એ લોકો કઈ રીતે ચલાવે છે આખું Gujarat જાણે છે, એમના ભ્રષ્ટાચાર પણ જાણે છે. અને જ્યારે પોતે ભીહમાં આવ્યા એટલે પોતે સાબર ડેરીના માધ્યમથી આગળ આવે છે અને લાગણી અને સંવેદનાની વાતો કરો છો. મારે કહેવું છે, તમારી લાગણી અને સંવેદનાથી અમારો જે ભાઈ શહીદ થયો છે એનો જીવ પાછો આવશે. અમારે એનો જીવ જોઈએ છે, બાકી એ કોઈ નથી માંગણી જોતી. અમારે એનો જીવ જોઈએ છે પાછો. તમે એ ભાઈને, અમારા ભાઈને જીવતો કરીને બતાવો, સુફિયાણી વાતો બંધ કરો. એટલે આમ આદમી પાર્ટીની જે માંગણી છે એ આજ અમે કહીએ છીએ કે એમને 20થી 25% ભાવ વધારો મળવો જોઈએ, જે શહીદ પરિવાર થયો છે એને 1 કરોડ રૂપિયા મળવા જોઈએ. આ કૃત્ય જેણે કર્યું છે એ જેલ હવાલે થવા જોઈએ અને કેસ પાછા ખેંચવા જોઈએ. આ લાગણી અને માંગણી લઈને અમે આવ્યા છીએ. અને આ જે લોકો એ શરમાવાને બદલે, એટલે કહેવાય છે ને કે લજાવાને બદલે ગાજે છે, આવા લોકોના મોઢા બંધ કરવા માટે આવ્યા છીએ.
કરશન બાપુ ભાદરકા, પ્રવક્તા, આમ આદમી પાર્ટી, પ્રદેશ Gujarat. આજે મોડાસામાં અમે પશુપાલકો પર જે અન્યાય થયો છે એના માટે મહાપંચાયતનું આયોજન કરેલું છે. રિસ્પેક્ટેડ કેજરીવાલ સાહેબ અને પંજાબના સીએમ રિસ્પેક્ટેડ માન સાહેબ પણ આવી રહ્યા છે. તમારા માધ્યમથી પશુપાલકોને અમારે હિંમત આપવી છે કે તાકાત રાખજો, કાંડામાં તાકાત રાખજો, આંખમાં ચમક રાખજો, હૈયે હામ રાખજો, કોઈના બાપથી ડરવાની જરૂર નથી. ડેરી એ વર્તમાન સરકારના બાપની જાગીર નથી. ડેરી એ સહકારી ધોરણે તમે પરસેવો પાડો છો, તમે માલધારી તરીકે પશુઓ રાખો છો અને જે શ્વેત ક્રાંતિ થઈ ત્યારનો એ એક ભાગ છે ને એ સહિયારું છે, એમાં ક્યાંય કોઈ તાનાશાહી કરવા માંગતું હોય. અને દુઃખ થાય છે કે લોકશાહીની અંદર જ્યારે પશુપાલક પરસેવો પાડીને પોતાના હક માટે લડે છે, પોતાના હક માટે માંગણી કરે છે, તો એના વહાં ફાડી નાખવામાં આવે છે, એને મારવામાં આવે છે. હદ થાય છે કે મૃત્યુ સુધી વાત જાય છે. નામદાર કોર્ટે બાર જામીન આપ્યા છે, પણ ગવર્મેન્ટે જે એનું પાપ કર્યું છે એ પાપ પશુપાલક કે ખેડૂત ક્યારેય માફ નહીં કરે. અને તમારા માધ્યમથી ફરી સરકારને પણ એક ચેતવણી આપું છું કે યાદ રાખજો, લોકશાહી હોય કે આવી ડેરી હોય એ કોઈના બાપની જાગીર નથી. લોકશાહીમાં બાપ એ પ્રજા હોય છે, લોકો હોય છે, જનતા હોય છે, પશુપાલક હોય છે, ખેડૂત હોય છે. એની હરી કરવાનું રહેવા દ્યો, નહીં તો 27માં ક્યાંય મોઢું બતાવવાને લાયક નહીં રહ્યો.